S A C ક્લાસીસના રાજપૂત આયુષના સબ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. બધું તમારું નમસ્કાર નમસ્કાર આવડું જ રહી જતું છે. હવે આ વીડિયો છે M.com sem ફોરનો એફએમનો વિષયને બનાવતા છે, જેમાં આ પાંચમો વીડિયો છે. અને હવે સ્ટુડન્ટ આવી જ જવાના છે, તો આપણે ખાલી છે ને કી ચર્ચા કરી લે, પછી જે અંદરના મુદ્દા છે ને તે બીજા કોઈક ફોટામાં ને એમ કરીને તમને એક્સપ્લેન કરી દેવા, બરાબર? ચાલો, આપણે જોવાના છે સંયુક્ત સાહસો. સંયુક્ત સાહસો એટલે શું તે પહેલા કહી દે. આપણે એક ઉદાહરણ આપેલું છે પેલું સિમ કાર્ડ વાળું. સિમ કાર્ડમાં તમને એક ઉદાહરણ યાદ હોય તો વોડાફોન, વોડાફોનની સ્પેલિંગ શું આવે? વોડાફોન અને આઈડિયા, આ બંને મળીને વીઆઈ સ્ટાર્ટ કરેલું. આને કહેવાય તમારું સંયુક્ત સાહસો. મતલબ જો તમને સંયોજનમાં બી આ જ ઉદાહરણ આપેલું, સંયુક્ત સાહસોમાં બી આ જ ઉદાહરણ આપું, આ એક નોર્મલ વસ્તુ છે. જોજો, જો વોડાફોન અને આઈડિયા બંને મળીને એક નવી કંપની ઊભી કરી વીઆઈ, તે તમારું કહેવાશે સંયુક્ત સાહસો. બે સાહસો મળી ગયા, સંયુક્ત થઈ ગયા. અને જ્યારે કોઈ એક કંપની પોતાની અંદર બીજાને સમાવી લે તેને કહેવાય સમાવેશ. ક્લિયર ખબર પડે? જેમ કે પહેલા એ ખરીદી લીધેલું હતું તે. અને હવે અને ત્રીજી કન્ડિશન, આજે બંને મળ્યું, બંને મળ્યું પણ પોતાની રીતે એ પોતે પોતાના જ રહ્યા, મતલબ કે નામ નહીં ચેન્જ થયા એ લોકોના, તેને કહેવાય સંયોજન. સંયોજન, સમાવેશ, કંઈક ઊંધું બોલાઈ ગયેલું હશે. મતલબ આ ત્રણ ઉદાહરણ છે, અત્યારે ટાઈમ નથી, પાછું સમજાઈ દેવા તમને. ચાલો, તો એ જે સંયુક્ત સાહસો છે એટલે કે બંને ભેગા મળીને કંઈક નવી કંપની અથવા તો નવા સાહસની સ્થાપના કરે તેને કહેવાય સંયુક્ત સાહસો. બહુ નજીક નજીકનું ડિફરન્સ છે બધાની અંદર, બહુ વધારે પડતું ડિફરન્સ નથી. એટલે આની વ્યાખ્યા આનામાં લખાઈ જાય ને તેવું બી થશે તમારાથી, પણ કંઈ નહીં, તમે તો એમ બી ડોબા જ છે. ચાલો, તો કીની વાત કરવાની છે અત્યારે ખાલી. પહેલા તો આ પૂછાયેલો છે સંયુક્ત સાહસોની લાક્ષણિકતા પૂછાયેલો એપ્રિલ ત્રેવીસની અંદર સાત માર્ક્સમાં, અને એની જ સાથે લાભો બી પૂછાયેલા. લાક્ષણિકતા અને લાભો બંને સાથે પૂછાયેલા હતા સાત માર્ક્સની અંદર. અને સંયુક્ત સાહસના ખાલી લાભો પૂછાયેલા હતા ઓક્ટોબર ત્રેવીસની અંદર સાત માર્ક્સમાં, બરાબર? અહીંયા છે ને મેં બધા સવાલ નથી ચલાવતો, જે પૂછાયેલા છે ને તે જ સવાલ ચલાવતો છે, કેમ કે એટલો ટાઈમ નથી એટલે. ચાલો, તો પહેલા લાક્ષણિકતા માટે કી જોઈ લે અને એના પછી એના લાભોની વાત કરીએ. તો તમે બધા જ્યારે નલ્લા હતા, એટલે કે અત્યારે બી બુદ્ધિથી નલ્લા જ છે તમે લોકો, પણ ત્યારની વાત કરી લે આપણે. તો કાર્ટૂન જોતા નિંજા હથોડી, નિંજા હથોડી, પહાડો કે ઉપર જંગલ કે પાર એવું આવતું ને તે. તો જ્યારે નિંજા હથોડી જોતા ને તો એ નિંજા હથોડી વાળા બધા કેરેક્ટર છે, એ બધા કેરેક્ટર ભણતા છે. હવે નિંજા હથોડી, હથોડી બી ભણતો છે, શિન્ઝો બી ભણતો છે, પછી પેલાનું નામ હતું શેરુ કે કાંઈ નામ હતું, તે બધા લોકો મતલબ હવે ભણવા જતા છે. અમારા ને કી કિયો, બરાબર? એ બધા હવે સ્ટડી કરવા માટે આવતા છે. એકદમ મતલબ બહુ મોટો ક્લાસીસ છે, બહુ મોટો મતલબ ને એટલા હોશિયાર સર છે S A C ક્લાસીસના આયુષ રાજપૂતની પાસે એ લોકો ભણવા જતા છે, બરાબર? હવે એ લોકો આવ્યા, મતલબ મારા પાસે આવ્યા એવું નહીં કહેવા કરું, એ ક્લાસીસમાં ગયા, એ તો બહુ પહોંચેલી ક્લાસીસ હતા, આપણા તો બહુ નલ્લા હતા, હને? તો એ ક્લાસમાં પહોંચ્યા, એ ક્લાસમાં પહોંચ્યા ને તો હવે એની અંદર પહેલા દિવસે એ સરે એ લોકોની પરીક્ષા લીધી કે એ લોકોને કેટલું આવડતું છે, બરાબર? એ પરીક્ષા લેવા માટે એ લોકો અહીંયા બધા લાઈનમાં બેસેલા હશે, એ બેસેલા હશે અને હોશિયાર સર એ લોકોને સવાલ કરતા હશે, કંઈક ને કંઈક સવાલ પૂછ્યો. તો પહેલા હથોડીને જ્યારે સવાલ પૂછ્યો ને કે જે પેલું બ્રાઉન મુંડે સોંગ છે, બ્રાઉન મુંડે ખબર ને, તો એ બ્રાઉન મુંડે સોંગને તમે ગુજરાતીમાં કેવી રીતના કન્વર્ટ કરી શકે, બરાબર?
એ બ્રાઉન મુંડે સોંગ છે તેને ગુજરાતીમાં કેવી રીતના કન્વર્ટ કરીને પછી મને કહેવાનું છે. અને તો એ જે હથોડીને મેં સવાલ પૂછ્યો તે હથોડી ના પાડી મેં. હથોડી પાછો હિન્દી બોલતો હતો ને, તમને ખબર ને કાર્ટૂનમાં હિન્દી આવતું તે, તો એ હિન્દી બોલતો હતો ને એમ કે કે નહીં મને નહીં, એ સિન્ઝો કો પૂછો. કોને કીધું? સિન્જો કો પૂછો. કોને? મને છે ને એક પેલું છે જીભ વાળું ટંગ ટ્વિસ્ટર કે કાંઈ કહે તે, તો મેં જ્યારે સ ને જ ને એવું બધું એક સાથે આવે ને ત્યારે મારાથી ગોટાળા થઈ જાય. અને શું કીધું એણે? સિંજો કો પૂછો. શું કીધું એને? સિંજો કો પૂછો. એટલે એણે પોતે પેલું સિંજો પર ઢોળી મૂક્યું. એટલે આ શું છે? સિંજો, પેલો વાળો સિંજો અને સિંજો કો પૂછો એ વાળો. સી પરથી સિનર્જી બતાવે છે, પછી જો પરથી જોખમ અને વળતરની વહેંચી શકાય છે, કો પરથી કોઈ અલગ કાયદા મુજબ. હવે આ જે છે ને મેં ફોટો પાડીને તમને ડાયરેક્ટ એક્સપ્લેન કરા, પણ એ વિડીયોની અંદર જ એડ થઈ જશે, પણ અત્યારે ટાઈમ એટલો બચેલો નથી. અને અને લાભોની વાત કરીએ, લાભોના માટે કી આખો પડે સિન્ઝોકો, એટલે હથોડીએ કીધું કે સિન્ઝોકો પૂછો. અને પછી આગળ વચ્ચે હવે સિન્ઝો ઊભો થયો. હવે સર તો હોશિયાર, સરે સિન્ઝોને ઊભો કર્યો, ઊભો કરીને પૂછ્યું ભાઈ બોલ હવે કે બ્રાઉન મુંડે જે સોંગ છે તેને તમે કન્વર્ટ કેવી રીતના કરશે ગુજરાતીની અંદર? તો એણે સ્ટાર્ટ કર્યું તો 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 એમ કરીને તોતડાયો અને ત ત ત એમ કરીને એમ કે બ્રાઉન બ્રાઉન જ બોલ્યા કરે. પાછું શું બોલ્યા કરે? બ્રાઉન બ્રાઉન બ્રાઉન. મુંડેની જગ્યાએ બોલી પડ્યો સન સન. અને એ તમારી કી ત બ્રાઉન સન. અને એટલે બ્રાઉન મુંડેમાંથી એણે બનાવી દીધું ત બ્રાઉન સન. હવે આ બંને છે કોઈક બીજી રીતના. આ જો નંગ લોકો આવી જ ગયા છે. અને ચાલો ગુડ બાય.